નમસ્કાર દર્શક મિત્રો, Satya No marg News ચેનલમાં આપ દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે. તારીખ તેર સપ્ટેમ્બર બે હજાર પચીસના દિને નવસારી ખાતે સંયુક્ત રાષ્ટ્રસંઘ યુનો દ્વારા ઘોષિત સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસ નિમિત્તે નવસારી ખાતે ભવ્ય રેલીનું આયોજન કરાયું. આદિવાસી સમાજ પ્રમુખ શ્રી ગુજરાત રાજ્ય ડૉક્ટર પ્રદીપ કરસિયા અને આદિવાસી સમાજની સમગ્ર ટીમ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં અમારા ધરમપુર તાલુકાથી પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટ વિરોધ સંઘર્ષ સમિતિના પ્રમુખ શ્રી બારકુભાઈ, નટગઢ ગામના સરપંચ શ્રી દિનેશભાઈ અને મોટી સંખ્યામાં અસ અસરગ્રસ્ત ગામોના લોકો જોડાયા હતા અને પોતાના હક્કો અને માંગણી અને અમારા વિસ્તારમાં જળ, જંગલ, જમીનને નુકસાન કરતા પ્રોજેક્ટ પર પાર તાપી નર્મદા રિવરલિંક કે અન્ય પ્રોજેક્ટ જોઈતા નથી વાત કરવામાં આવી અને આદિવાસી સમાજના વિવિધ પ્રશ્નો બાબતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. અંતે રાષ્ટ્રીય ગીત બોલી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.